અરવલ્લી જિલ્લાના મોડાસાના ટીંટોઈ ગામે આંબેડકર ચોક પાસે આવેલ આંગણવાડીના તેડાગડા બહેનની મનમાની સામે આવી. તેડાગડા બહેને આંગણવાડીમાં રડતા બાળકોને જોઈને ગુસ્સે ભરાયા હતા અને રોજ આવીને અહીંયા કેમ રડે છે તેમ કહી અને ગાલ ઉપર લાફો મારી દેતા વાલીઓમાં રોષ ફેલાયો હતો. જેથી આંગણવાડી ખાતે વાલીઓ અને સ્થાનિકોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા અને તેડાગડા બહેન સામે વિરોધ દર્શાવી રોષ ઠાલવ્યો હતો અને વાલીઓ દ્વારા આ તેડાગડા બહેનને ફરજ મુક્ત કરવા માંગ કરાઈ હતી. રિપોર્ટર હિતેન્દ્ર પટેલ, અરવલ્લી, VATSALYAM SAMACHAR.
હું 24 કલાક દુકાને બેઠો છું. સોરણે તું તારી નાના મોટાને અમને નહીં રાખતી આ મેડમ. એક વખત હું ખેંચીને મારી હતી.
મારું નામ મકવાણા સપના છે. આંબેડકર એરિયા છે, અહીંયા બાલ મંદિર છે. 2 દિવસથી મારી બેબી અહીંયા બાલ મંદિરમાં આવે છે. કાલે રડી એટલે પછી એમને મને ફોન કર્યો કે બેન, તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. એટલે હું આવીને પછી લઈ ગઈ. પછી આજે રડી, કલાક બેસી, પછી રડી આજે. એટલે પાછો ફોન કર્યો કે તમારી બેબી રડે છે, આવીને લઈ જાઓ. હું અહીંયા આવી એટલે પછી હું એને લઈને જતી હતી, એટલે એમને મને એમ કીધું કે તમારી બેબી કાલે રડી હતી, આજે રડી હતી, રોજ રડે છે, તો તમારે અહીં લઈને ના આવવાની, તમારે એના નાસ્તાનો ડબ્બો મોકલી આપવાનો, એને નાસ્તો ઘેર પહોંચાડી દે, બાકી એને લઈને અહીં ના આવવાની. એના લીધે બીજા છોકરોમાં ડિસ્ટર્બ થાય છે એમ કરી એને મને કે અહીંથી તું નીકળ, તારે અહીંયા જરૂર નથી, તાર બેબીને અહીંથી લઈને જતી રહે. એટલે બીજા બધા વાલીઓ હતા, એટલે વાલીઓ બીજા બધા બોલ્યા કે કેમ એવું બોલ્યું છે? એટલે એને તો ચોપડો નાખી દીધો અને પછી એમ કહે છે કે આ ચોપડામાં કોના નામ છે તું જોઈ લે પહેલા, અને અહીં નાસ્તો બાસ્તો નહીં મળે, તમે બધા અહીંથી નીકળો, બાલ મંદિર બંધ કરી દે. અને કાલે આ રહ્યું આ બાળક, આને કાલે વિતારતું હતું, રડ્યું હતું, લપસણી ખાધું હતું, પડી ગયું, એટલે આને બે થપ્પડ એને મારી દીધો. બાળક રડી જોરથી, તો એને કશું નહીં. બાલ મંદિરમાં સરખો બે ટાઈમ નાસ્તો ના મળે, પંખો ના મળે, છોકરાને કંઈ બોલાવવાની, રમકડા ના મળે, આઈને બેસી જાય, આઈને જત રહે, નાસ્તો એ સરખો મળે ના. વાલીઓ આવે ને તો વાલીઓને બદતમીજીથી બધાને વાત કરે.
કોણ છે બેનનું શું નામ છે?
સંગીતાબેન નામ છે બાલ મંદિર. અને પાછા તરત અહીંથી નીકળી ગયા.
અચ્છા,
એમને એવા સાચા હોય તો એમને અહીંયા બધા જોડે પ્રેમથી વાત કરવી પડે.
તમારી શું માંગ છે હવે?
અમારી માંગ છે કે અહીંયા જોઈએ નહીં, અમારે અહીંયા બીજા માણસ જોઈએ, એમને અહીંયા અમારી જરૂર નથી. બધા વાલીઓની એ માંગ છે કે અમારે અહીંયા ના જોઈએ.
ઓકે.
સોલંકી રાજુભાઈ જીવાભાઈ, ટીંટોઈ વતની, આંબેડકર ચોક જોડે બાજુમાં બાલવાડી છે, પણ અંદર પંખો નથી, કશું નથી, જગ્યાએ નથી બાળકોને બેસવાની. આ બાજુ બતાવો તો જગ્યા કરતી એક છે અને પાછી બે બાલવાડી ભેગી કરીશું.
જો ભાઈ, જગ્યા બે આંગણવાડીઓ બેહારવા.
ટીંટોઈ, હા, આંબેડકર ચોક જોડે જે બાલવાડી છે એમાં મારો છોકરો આવે છે એક મહિનાથી, પણ અંદર પંખો નથી. છોકરો તોફાન કરતો ને મારી તું મને તો ખબર નથી, હું મૂકીને જતો રહ્યો.